નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપે પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર બનાવ્યા છે. રાજકોટમાં એક કાર્યક્રમમાં રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને નિવેદન આપતા રાજપૂત સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે ખાંભા રાજપૂત સમાજ દ્વારા રેલી યોજી ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં પ્રથમ વખત ખાંભામાં રાજપૂત સમાજમાં મોટી સંખ્યામાં એકત્ર થઈ રેલી કાઢી ખાંભા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો. રાજપૂત સમાજના અગ્રણીઓ અને કરણી સેનાના હોદ્દેદારો જોડાઈ આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો. રૂપાલાની ટિકિટ રદ કરવા સુધીની માંગ કરવામાં આવી હતી. રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પર ટિકિટ આપવામાં આવી છે, તે રદ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
આમાં તો અમે આજે ખાંભા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર દેવા આવે છે. રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે એને કોઈ પણ સંજોગે કેન્સલ કરે અને જે કાંઈ બહેનોની જે ધરપકડ કરી છે એની વિરોધ અમે આજે આવેદન આપ્યું છે. અને બરાબર રાજપૂત સમાજની કોઈ નોંધ નથી લેવાતી, તો એની નોંધ લેવી જોઈએ. અને ત્રણ સીટો આજે ગુજરાતમાંથી અપાતી હતી, સુરેન્દ્રનગર, જામનગર અને ભાવનગર, તો આજે એક જ સીટો નથી પણ એને આવા બે ફાર્મ વર્તન કરે છે, એને સખત શબ્દોમાં વિખોડી કાઢી.
રાજ્યભરમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે. અમરેલી જિલ્લામાં અત્યાર સુધી વિરોધ ન હતો, પરંતુ ખાંભા રાજપૂત સમાજથી વિરોધની શરૂઆત થઈ છે અને વિરોધ નોંધાવ્યો હતો. આવતા દિવસોમાં હજુ પણ ઘેરા પ્રત્યાઘાતો પડી શકે છે.
નારી જાતિનું, સમગ્ર નારી જાતિનું એણે અપમાન કર્યું છે. એક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું નથી, સમગ્ર ભારતભરની તમામ નારીનું એણે અપમાન કર્યું છે. મા સીતામૈયાનું પણ અપહરણ એને અપમાન કર્યું છે. તો આને એક સાધુ તરીકે, એક સંત તરીકે હું આને સખ્ત શબ્દમાં વખોડી કાઢું છું. અને આવા માનસિક ધરાવતા વ્યક્તિઓને ભાજપે ટિકિટ પણ ના આપવી જોઈએ. સામાન્ય વ્યક્તિ તો એક શિક્ષક છે, પોતે રિટાયર્ડ શિક્ષક છે, બરાબર છે, તો એ પોતે એક સંસદની અંદર બેઠેલો જિમ્મેદાર વ્યક્તિ છે. હે, તો આવી માનસિકતા ધરાવવાવાળા વ્યક્તિઓને ઓળખો. ભારતના તમામ નાગરિકને મારી અપીલ છે કે આવા માણસોને ઓળખો, બરાબર. હું તો એક ધર્મને વરેલો છું અને રામ પણ એક ક્ષત્રિય હતા, તો સીતા મૈયા પણ એક ક્ષત્રાણી છે, તો એણે પણ ધર્મનું પણ અપમાન કર્યું છે. એટલે અત્યારે અહીંયા જે ક્ષત્રિય ભાઈઓ આવ્યા છે આવેદનપત્ર, એની સાથે હું છું અને કાયમ રહીશ.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.